ahmedabad શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા MD ડ્રગ્સના કારોબાર પર મોટી કાર્યવાહી કરાઈ છે. SOGએ 3 આરોપી મોઇન હુસેન, નદીમ સૈયદ અને મોહમ્મદ શેખને ઝડપી પાડ્યા છે. ત્રણેય પાસેથી કુલ 10.97 લાખની કિંમતનો 109.71 ગ્રામ MD ડ્રગ્સ, 2 ઇન્જેક્શન, વજન કાંટો તથા ડ્રગ્સ પેકિંગ માટે ઉપયોગમાં લેવાતી પ્લાસ્ટિક ઝીપ બેગ મળી કુલ 11.12 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે મોઇન હુસેન અને નદીમ સૈયદ એકબીજાના મિત્રો છે અને તેઓ રતલામથી ડ્રગ્સનો જથ્થો મંગાવી ahmedabadમાં સપ્લાય કરતા હતા. આ સિવાય ડ્રગ્સ મંગાવનાર મોહમ્મદ શેખની પણ ધરપકડ કરાઈ છે. મુખ્ય આરોપી મોઇન હુસેન સામે અગાઉ 2 NDPS કાયદા હેઠળના ગુના તથા એક મારામારીનો ગુનો નોંધાયો છે. પોલીસ દ્વારા ત્રણેય સામે NDPS act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરાઈ છે.
માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનો એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા SOGમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ કે સનોફ ઇકબાલ હુસેન દલ્લાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસેથી આ મુદ્દામાલ પકડાઈ આવેલો.